તો આદિવાસી આગેવાનો જે ગાંધીનગર હતા, ગાંધીનગર ગયા, તો પછી પાણીમાં કેમ આંદોલન બેસી ગયું?
એ જ મુખ્ય પ્રશ્ન ઉઠે છે કે
પછી આદિવાસી આગેવાનોને પાણીમાં બેસાડી દેવામાં આવ્યા, પથ્થર લઈને વાઘને ભગાડવા. એ કહેતો કે કઈ વાઘ આવ્યો નથી, મજાક છે, બરાબર?
હા.
એ ઘટના કાલે થઈ. મને એવું લાગે છે કે જ્યારે ખરેખર આંદોલનની જરૂર છે ત્યારે કોઈ આવીને ઊભું રહેશે નહીં. આ પરિસ્થિતિ આપણા આદિવાસી આગેવાનો દ્વારા ઊભી કરવામાં આવી છે એવું તમને નથી લાગતું? ડોક્ટરને પગાર કોણ ચૂકવે છે, નર્સને પગાર કોણ ચૂકવે છે, એને આપણે મતલબ નથી.
મતલબ નથી.
આપણે સ્વાસ્થ્ય માટે ટ્રીટમેન્ટ જે મળશે એ કોણ કરે છે એની સાથે આપણને મતલબ છે. નમસ્કાર, હું છું son of adivasi અને આજે આપણે આદિવાસી ઓટલાની ચર્ચામાં પાછા ભેગા થયા છે બે આપણા આદિવાસી આગેવાન અને રાકેશભાઈ પત્રકાર તરીકે પણ કામ કરે છે, એક ધુરંધર જાંબાજ, અને સુરેશભાઈ પણ એક આદિવાસી આગેવાન તરીકે કુકરમુંડાથી છે. તો સુરેશભાઈ, કુકરમુંડાથી આપનું સ્વાગત છે GJ desi ન્યૂઝના આદિવાસી ઓટલા ઉપર. રાકેશભાઈનું પણ સ્વાગત છે.
ધન્યવાદ.
રાકેશભાઈ, શરૂઆત આપણે આજે આપણે કરીશું સુરેશભાઈ પાસેથી. સુરેશભાઈ, જે હોસ્પિટલનો મુદ્દો પાછો સોશિયલ મીડિયામાં ચર્ચિત થયો છે અત્યારે,
હા હા, ન્યૂઝ વાળું ચાલુ છે,
સોશિયલ મીડિયામાં ચર્ચિત છે અત્યારે કે હોસ્પિટલની જે લડત ચલાવી હતી એમાં શું થયું? પ્રજાને, જનતાને, તાપી જિલ્લાની જનતાને ખબર નથી કે આગળનું શું થયું છે, પ્રાઇવેટ હોસ્પિટલ થઈ ગઈ છે કે નથી થઈ એ ખબર નથી. શરૂઆત તમારા માટે એટલા કે તમે સૌથી પહેલા શરૂઆત ચાલવાની તમે કરી હતી કુકરમુંડાથી. સુરેશભાઈ, અવાજ આવે છે?
હા, એટલે નહીં સંભળાતો બરાબર.
હવે આવે છે અવાજ?
આવે છે, ઇકો ઇકો.
હલો,
સ્પષ્ટ સંભળાતો નથી.
હવે? હલો,
હા, આવે છે.
તમે શરૂઆત પહેલા કરી હતી તમારા અહીંથી ચાલવાની હોસ્પિટલ બચાવવા માટે. આવે છે અવાજ?
અવાજ આવે છે પણ
હલો, અવાજ આવે છે?
હલો.
હા, રાકેશભાઈ.
હા, બોલો શૈલેષભાઈ.
હવે તમે પણ હતા હોસ્પિટલ બચાવ સહભાગીમાં, તમે પણ આવે છે ને અવાજ રાકેશભાઈ તમને?
હા, આવે, ચોખ્ખો આવે છે, મારે ક્લિયર આવે છે.
હોસ્પિટલ બચાવ જે ત્યારે આંદોલન ચાલ્યું હતું ત્યારે તમે પણ હતા, તમે કેટલા લોકો સાથે ચાલતા ગયા?
અમે જ્યારે એ આંદોલન ચાલુ થયું ત્યારે મેં ઉચ્છલ વિસ્તારમાં જે રેલી હતી, આપણા જે યુસુફભાઈ લાવ્યા હતા, તો એ રેલીમાં હતા અને અમે તે દિવસે નહીં તો બી 100-150 લોકો ચાલતા આવેલા હતા.
હા
અને મેં મુખ્ય એ જ વસ્તુ હતી કે જે હોસ્પિટલ છે આપણી, તો એ હોસ્પિટલ બચાવવા માટે સમાજના દરેક આગેવાન, અમે એક આગેવાન તરીકે તો ઠીક છે, પણ એક સમાજની લાગણી હોય છે એટલે સામાજિક તરીકે પણ ત્યાં હાજરી આપી હતી. અને ત્યારે સમગ્ર રસ્તામાં લોકો મળ્યા અને લોકો સાથે આ ચર્ચા પણ થઈ હતી કે હોસ્પિટલ બચાવવી શા માટે જરૂરી છે.
હા, પણ રાકેશભાઈ, હોસ્પિટલ માટે જે આંદોલન થયા, લોકોએ સાથ સહકાર અને બધી જ રીતે મદદ કરી, લોકો ચાલવા માટે પણ તૈયાર હતા, ભૂખા તરસ્યા વરસાદમાં દોડવા માટે પણ તૈયાર હતા.
હા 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 હા.
તો પછી હોસ્પિટલનું બાકીનું જે કામકાજ છે એ કેમ પડતું મૂકી દેવાયું? તમને કોઈ ખ્યાલ છે એના બાબતે?
હવે એ બાબતે ખ્યાલ તો નથી, પણ હમણાં જે હાલમાં સોશિયલ મીડિયામાં ચર્ચાઓ ચાલી રહી છે, કારણ કે આ જે આંદોલન થયું એને આજે એક હમણાં 13 સપ્ટેમ્બર આવશે એટલે એક વર્ષ થવાનું. અને તમે જે રીતે, હા, તમે જે રીતે કહી રહ્યા છો કે તે જે તે સમયે જે આંદોલન થયું તો એ આંદોલનમાં ખરેખર લોકો 100-100 કિલોમીટર સુધી પણ ચાલીને આવ્યા છે, કારણ કે છેક કુકરમુંડાનું જે છેલ્લું ગામ છે ઉદમગઢી, ત્યાંથી લોકો ચાલીને આવ્યા છે.
એક વર્ષ પૂરું થશે.
આ બાજુ તમે જુઓ તો જે ઓટાવાળો વિસ્તાર છે, જ્યાં ડાંગ જિલ્લાની સરહદ લાગે છે, તો ત્યાંથી પણ લોકો ચાલતા આવ્યા. મતલબ કે તાપી જિલ્લાના જે એટલા બી ગામો છે દરેક ગામોમાંથી આવ્યા. અને ઇવન તાપી જિલ્લાના ગામો તો ઠીક છે, પણ જે આજુબાજુના જે જિલ્લાઓ હતા તો એ જિલ્લાઓમાંથી પણ ઘણા લોકો ચાલતા આવ્યા હતા. એટલે ખરેખર તો હવે જે તે ટાઈમે આંદોલન થયું, પછી જે 13 સપ્ટેમ્બર એનું સમાપન થયું, ત્યારબાદ એવી ચર્ચાઓ ચાલી હતી કે જે તે કમિટી બનાવવામાં આવી હતી તો એ કમિટીએ જે ગાંધીનગર છે તો ગાંધીનગર સાથે મુખ્યમંત્રીને એમની જોડે સાથે મુલાકાત પણ થઈ, પણ પછી શું થયું એ લોકો વચ્ચે જાહેર નથી થયું. અને હાલમાં મુખ્ય મુદ્દો એ જ છે કે આજે એક વર્ષ આંદોલન થયું ત્યાર પછી એનું શું, કારણ કે અત્યારે લોકોને હોસ્પિટલ વિશે કોઈ અપડેટ નથી. ઘણા લોકોનું કહેવું છે કે હોસ્પિટલ ધીરે ધીરે ખાનગીકરણ તરફ જઈ રહી છે, અમુકનું કહેવું છે કે ખાનગી થઈ ગઈ છે. એટલે આમાં જે સ્પષ્ટ વાત થવી જોઈએ તો હજુ સ્પષ્ટ વાત બહાર આવી નથી. એટલે હવે એ બાબતે શું થયું તો હજુ લોકો સુધી મેસેજ નથી પહોંચ્યા.
હવે અંદરના સોર્સથી આપણને એ બી ખબર પડી છે કે હોસ્પિટલ અત્યારે ખાનગીકરણ માટેનું પ્રથમ પગથિયું ચડી ચૂકી છે.
હા.
બરાબર, એના જે પણ ડોક્યુમેન્ટ સાઇન કરવાના એના ઉપર પણ થઈ ગયા છે, કદાચ તો હોસ્પિટલનો અમુક સામાન પણ આવી ગયો છે એવી પણ વાત છે.
હા.
બરાબર.
હા.
તો આદિવાસી આગેવાનો જે ગાંધીનગર હતા, ગાંધીનગર ગયા, તો પછી પાણીમાં કેમ આંદોલન બેસી ગયું?
હા. એ જ મુખ્ય પ્રશ્ન ઉઠે છે કે આંદોલન.
કે પછી આદિવાસી આગેવાનોને પાણીમાં બેસાડી દેવામાં આવ્યા?
હવે આ સૌથી મોટો પ્રશ્ન છે, તમે જે રીતે વાત કરો છો કે આંદોલન કેમ પાણીમાં બેસી ગયું કે પછી આગેવાનોને બેસાડી દેવામાં આવ્યા, કારણ કે આ જે આંદોલન છે, આંદોલનમાં કોઈ એક જગ્યાએથી કોઈ એક વ્યક્તિએ તો ભાગ ન લીધો હતો. આ જે આંદોલન છે તે સમગ્ર સમાજનું આંદોલન હતું અને એના જે એની જે રિએક્શન આવી કે એને જે અસર પડી એનાથી સમગ્ર આદિવાસી પંથકમાં એ આંદોલન ઉઠ્યું અને પછી જે વર્ષ થવાનું તો એમાં ઘણા લોકોએ આર્થિક સહયોગ કર્યો, ઘણા લોકો શારીરિક સહયોગ પણ કર્યો છે. તો એ પ્રશ્ન સ્વાભાવિક પણ ઉઠવા લાગ્યો છે કે આંદોલનનું શું થયું અને આ પાણીમાં બેસી ગયું કે શું છે? કારણ કે અત્યાર સુધી જે આ 2-3 દિવસ પહેલા પણ સોશિયલ મીડિયા પર ચર્ચા ચાલી હતી, તો 2-3 દિવસ પહેલા જે સોશિયલ મીડિયામાં ચર્ચા થઈ, પછી જે કમિટીના સભ્યો છે તો કમિટીના સભ્યોએ એવું નક્કી કર્યું કે આપણે 9 તારીખના રોજ હોસ્પિટલમાં જઈએ અને હોસ્પિટલમાં જઈને આપણે રૂબરૂ મુલાકાત કરી લઈએ કે ત્યાં ખરેખર પરિસ્થિતિ શું છે. તો તમે માનો નહીં કે 28 જણાની કંઈક કમિટી છે. હવે કમિટીમાં કોણ કોણ છે મને પણ ખબર નથી. 28 જેટલા લોકોની કમિટી છે.
હા
તો જ્યારે હોસ્પિટલમાં 9 તારીખે એટલે ગઈકાલના રોજ મુલાકાત કરવા જવાનું ગોઠવેલું આગલે દિવસે, તો ગઈકાલે જે હોસ્પિટલે મુલાકાત કરવા ગયા તો એ કમિટીમાંથી 2 થી 3 સભ્યો હતા. એમાં સાથે અમારા સંગઠનના જે તાપી જિલ્લાના પ્રમુખ છે અમિતભાઈ ચૌધરી, તો તે પણ ગયા હતા.
હા
એમણે કે એ કમિટીના સભ્ય નથી પણ એક સામાજિક આગેવાન તરીકે તેઓ ત્યાં ગયા હતા. તો ત્યાર પછી જે વાત બહાર આવી એ વાત બહાર આવી કે હોસ્પિટલ હજુ ખાનગીકરણ નથી થયું, હોસ્પિટલ જે છે તે સરકારી ધોરણે જ ચાલે છે અને જે પગારો થાય છે તે પણ સરકાર જ ચૂકવે છે. એટલે આ પ્રકારની હજુ પૂરેપૂરી ક્લિયર માહિતી નથી આવી, પરંતુ ગઈકાલે જે મુલાકાત માટે ગયા તો મુલાકાત માટે ગયા ત્યાં એ વાત નીકળી કે હોસ્પિટલ હજુ સરકારી જ છે અને એમાં કોઈ ખાનગીકરણ થયું નથી, એ વાત નીકળી. પણ અહીં પ્રશ્ન સૌથી મોટો એ ઉદ્ભવ્યો કે 28 જણાની કમિટી હતી તો એ કમિટીમાંથી માત્ર બે જ લોકો, 2 થી 3 જ લોકો ત્યાં હોસ્પિટલની મુલાકાત કરવા માટે ગયા, તો બાકીના આગેવાનો શું કરતા હતા એ પણ એક મોટો પ્રશ્ન છે.
હા, બરાબર. રાકેશભાઈ, હોસ્પિટલ પ્રાઇવેટ થશે કે થવાની કે એના કાગળિયા ચાલે છે કે એના જે ડોક્યુમેન્ટેશનનું કામ ચાલે છે એ વાત બરાબર છે, પણ હોસ્પિટલને પગાર જે બી ચૂકવશે એ ગવર્મેન્ટ થ્રુ જ મળવાનો છે, ગવર્મેન્ટ જ કરશે.
હા.
જે બી કોલેજ આવશે એમાં જે બી ધારા ધોરણ મુજબ રહેશે, ગુજરાત સરકારના નિયમ પ્રમાણે જ ચાલવાનું છે, એટલે એ તો સરકારને આધીન જ રહેવાનું છે.
હા. હા.
હા
પણ આપણે જે વાત કરતા હતા પ્રાઇવેટીકરણ કે પીપીપી ધોરણે, બરાબર?
હા હા હા.
આપણે સરકારને ડોક્ટરને પગાર કોણ ચૂકવે છે, નર્સને પગાર કોણ ચૂકવે છે, એને આપણે મતલબ નથી.
મતલબ નથી.
આપણે સ્વાસ્થ્ય માટે ટ્રીટમેન્ટ જે મળશે એ કોણ કરે છે એની સાથે આપણને મતલબ છે.
હા હા, એની સાથે મતલબ.
એમને પગાર તો કોઈ પણ આપવાનું છે, પગાર મળવાનો જ છે.
સંચાલન કોણ કરે? હા, સંચાલન કોણ કરે એની સાથે મતલબ.
હા, એની સાથે મતલબ છે. એટલે આ રીતની વાત કરે છે.
હા
કાલે હું ગયો હતો હોસ્પિટલ ઉપર, પણ કોઈ મીડિયા નહીં હતું.
હા
આગેવાનો, તમે કીધું તેમ 2 થી 4 આગેવાનો હતા.
હા હા
જે રીતે સોશિયલ મીડિયામાં કહેવામાં આવ્યું હતું કે બધાએ ભેગા થઈને આવવાનું, પણ વાત એવી લાગે છે કે એક કહેવત હતી કે એક ભરવાડ રોજ કહેતો કે વાઘ આવ્યો, વાઘ આવ્યો, મારી ભેંસ બચાવવા માટે વાઘ આવ્યો, બરાબર?
હા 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 હા
એવી બૂમ પાડતો હતો. લોકો દોડી જતા પથ્થર લઈને વાઘને ભગાડવા. એ કહેતો કે કઈ વાઘ આવ્યો નથી, મજાક છે, બરાબર?
હા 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 હા
એ ઘટના કાલે થઈ. મને એવું લાગે છે કે જ્યારે ખરેખર આંદોલનની જરૂર છે ત્યારે કોઈ આવીને ઊભું રહેશે નહીં. આ પરિસ્થિતિ આપણા આદિવાસી આગેવાનો દ્વારા ઊભી કરવામાં આવી છે એવું તમને નથી લાગતું?
હા. ના ના, ચોક્કસ તમે જે વાત કહો છો તે ચોક્કસ 100% સાચી છે. કારણ કે એક વસ્તુ છે કે આજે જયારે આટલું મોટું આંદોલન થયું, સમગ્ર તાપી જિલ્લામાંથી, આસપાસના જિલ્લામાંથી લોકો આવ્યા, તો જેટલા બી સભ્ય કમિટી મેમ્બર હતા કે જેટલાએ પણ આંદોલનની આગેવાની લીધી હતી, તો એમણે ચોક્કસપણે પબ્લિક સમક્ષ આવવું જોઈએ અને ખરેખર શું થઈ રહ્યું છે, શું નથી થયું, એ લોકો ગાંધીનગર ગયા તો ગાંધીનગરમાં શું ચર્ચા થઈ, તે તમામ વસ્તુ એ લોકોએ પબ્લિક સમક્ષ મૂકવી હતી, લોકો સમક્ષ મૂકવી હતી. કારણ કે આમાં આજે આપણે જોઈએ છે કે ઘણીવાર પ્રેસ કોન્ફરન્સની વાત કરવામાં આવે છે, બધી વાતો કરવામાં આવે છે, સોશિયલ મીડિયાની વાતો કરવામાં આવે છે, પણ આંદોલનમાં જે ભાગ લેવા વાળો વ્યક્તિ હતો એ વ્યક્તિ આજે પણ સોશિયલ મીડિયામાં એક્ટિવ નથી. કારણ કે દૂર દરાજના જંગલ વિસ્તારમાંથી પણ એ વ્યક્તિ આવ્યો હતો. આજે જે યુવાધન છે, યુવાધનને આપણે જાણીએ છીએ કે યુવાધન સોશિયલ મીડિયામાં થોડું ઘણું જોઈ છે અને સોશિયલ મીડિયાને ફોલો કરે છે, પણ જે ખરેખર જે વ્યક્તિ આંદોલન માટે લડ્યો, કારણ કે તમે જે તે સમયે આંદોલનો થયા તો ત્યાંના વિડીયો ફૂટેજ પણ જોયા હશે, ફોટા પણ જોયા હશે, તો જે 60-70 વર્ષના જે આપણો જે બુઝુર્ગ વર્ગ હતો, જે વડીલ વર્ગ હતો, તે પણ પગપાળા આંદોલનમાં આવ્યો છે. તો ખરેખર આજે આગેવાનો જેમણે પણ આગેવાની લીધી, જે કમિટી બની, તો એમની સૌથી પહેલી ફરજ હતી કે આ વાત એ લોકો સુધી પહોંચાડે કે ખરેખર શું થયું છે. હવે જે સોશિયલ મીડિયા પર ચર્ચા ચાલી તો સોશિયલ મીડિયા પર એવું કહેવામાં આવ્યું કે આ જે કમિટી મેમ્બરો હતા કે જેણે જેણે આગેવાની લીધી, તો તેમણે જે તે સમયે જયારે આંદોલન થયું તેમણે ગામે જઈ જઈ ગામડા ગામડે લોકોને જઈને આ વિશે સમજાવ્યા હતા કે હોસ્પિટલ ખાનગી થવાની છે, એનાથી શું નુકસાન થશે.
હા,
આ બધી વાતો સોશિયલ મીડિયા પર ચર્ચા પર ચાલતી હતી.
હા,
તો મારે એ વસ્તુ કહેવી છે કે જો તમે ખરેખર લોકોને હોસ્પિટલ વિરુદ્ધ આંદોલન કરવા માટે તમે લોકોને જાગૃત કર્યા, લોકોને તમે માહિતી પહોંચાડી કે હોસ્પિટલ ખાનગી થશે તો શું શું નુકસાન થશે, તો એમની એ ફરજ પણ કહેવાય કે જ્યારે હોસ્પિટલો આજે એ લોકો ગાંધીનગર જઈને આવ્યા, ચર્ચાઓ થઈ કે જે પણ થયું, અત્યારે શું છે તે પરિસ્થિતિ. એમણે જે રીતે તે સમયે લોકોને સમજાવવા ગયા હતા, તો આ સમયે પણ એમણે ગામડે ગામડે નીકળવું જોઈએ કે જે લોકો આંદોલનમાં આવ્યા હતા એમને સમજાવે કે ખરેખર આપણું આંદોલન આજે ક્યાં પહોંચ્યું છે, પરિસ્થિતિ શું છે, તો ગામડાના લોકોને ખ્યાલ ખબર પડશે કે ખરેખર પરિસ્થિતિ શું છે. કારણ કે જે લોકો આ આંદોલનમાં આવ્યા હતા એ લોકોના વિસ્તારમાં હાલની પરિસ્થિતિ પણ એવી છે કે પાકા રસ્તા નથી, નેટવર્કનો પ્રોબ્લેમ છે, એ બધી જે પ્રાથમિક સુવિધાઓ છે તેવી પણ નથી, તેવા લોકો આંદોલનમાં આવ્યા હતા.
હા.
તો જે તે આગેવાન કે જેમણે આગેવાની લીધી, કમિટીના સભ્યો છે, એમની એ ફરજ પણ બને છે એમના ઘર આંગણા સુધી જઈને એ લોકોને સમજાવે કે આ રીતે આપણું આંદોલન થયું છે, અમે સરકાર પાસે ગયા તો અમને આ રીતની રજૂઆત થઈ છે અને આવનારા સમયમાં આ પ્રમાણે થશે, એ ચર્ચા થવી જોઈએ. પણ આપણું કમનસીબ કહેવાય કે આ વસ્તુ નથી થઈ, એના કારણે આપણો જે સમાજ છે એ ગેરમાર્ગે દોરાયું છે. ખરેખર શું થયું તે.
રાકેશભાઈ, તમે કીધું જ છે કે, તો શું આમાં તમને શું લાગે છે કે 2024 ના ચૂંટણી માટેનો તખતો તૈયાર કરવાનો હતો, એવું કંઈક હશે?
હા. હવે જે તે સમયે જે આંદોલન ઊભું થયું હતું, આપણે જાણીએ છીએ કે એના પછી લોકસભાની ચૂંટણી પણ હતી અને ઘણા આક્ષેપો પણ થયા હતા કે આજે આંદોલન થઈ રહ્યું છે તે રાજકીય આંદોલન થઈ રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે લાભ મેળવવા માટે.
હા.
પણ મારે સ્પષ્ટ કહેવું છે કે કદાચ જે 28 જણાની કમિટી છે કે પછી જેટલા બી જણાએ આગેવાની લીધી હોય તો એમાં બધા રાજકીય લાભ માટે તો ન હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક એવા.
નહીં, એ બરાબર છે, પણ રાકેશભાઈ એક વાત તમને યાદ દેવડાવું કે જ્યારે
હા, હા,
વ્યારા સર્કિટ હાઉસમાં જયારે મિટિંગ હતી અને કુંવરજી હળપતિ સાહેબ દ્વારા કહેવામાં આવ્યું કે આદિવાસી વિસ્તારના લોકોને ભડકાવવામાં આવે છે, ગેરમાર્ગે દોરવામાં આવે છે, એ વસ્તુ કંઈક અંશે સાબિત થાય એવું લાગે છે મને આ બાબત ઉપરથી તો.
હા, હા, હા. ના ના, તે એમના દ્વારા જે વાત કરવામાં આવી હતી, હવે એમણે જે વાત કીધી તે આંદોલનની જે દિશા છે એ તરફ તો સૂચન એ જ કરે છે કે ખરેખર આ વસ્તુ થઈ હોય. કારણ કે આદિવાસી સમાજ એક એવો સમાજ છે કે લાગણીશીલ સમાજ છે અને એ હંમેશા લડવામાં માને છે, કોઈ દિવસ રોકવામાં નથી માનતો. તો જયારે હોસ્પિટલનું થયું તો ત્યારે જે તે લોકોએ આગેવાની લીધી તો એમણે કદાચ લોકોને આ બાબતે એ કર્યું અને આ આદિવાસી સમાજને હવે, કારણ કે એમના પાછળ રાજકીય ઉદ્દેશ્ય શું છે તે લોકોને ખબર ન હોય. કારણ કે સૌથી પહેલી વસ્તુ તો એ છે કે લોકોને ખાલી હોસ્પિટલ, અને હોસ્પિટલમાં આજે આપણે જાણીએ છીએ કે સૌને જરૂર પડે.
હા હા, લોકોને પોતાની હોસ્પિટલ બચાવી હતી કે પોતાના હોસ્પિટલમાં પોતાનું સ્વાસ્થ્ય સારું મળે એના માટે લોકો 100 કિલોમીટર, 50 kilometre, 70 kilometre, 20 kilometre ચાલતા લોકો આવ્યા.
હા, હા, લોકોની પણ. હા, ચાલીને આવે.
ભૂખા તરસા, વરસાદ, તાપમાં બધા એ લોકોએ સહન કર્યું અને ચાલ્યા.
હા, હા,
અઠવાડિયું ચાલ્યા, કોઈ 5 દિવસ ચાલ્યું, કોઈ 4 દિવસ ચાલ્યું.
હા,
જેમ જેમ લોકોના ગામ આવતા ગયા, લોકો ચાલતા ગયા.
ચાલતા ગયા.
પણ આજે ડિબેટ માટે પણ આપણે લોકોને જણાવવા માટે પણ કહીએ છીએ ત્યારે કોઈક આપણને જવાબ આપતા નથી, કોઈક જણાવવું નથી.
હા, જવાબ આપતું નથી. હા,
અને સોશિયલ મીડિયાને મને જાણવા પ્રમાણે વાત એવી મળી છે કે હવે એ લોકો ડિક્લેરેશન એવું થાય કે આગેવાનો સક્ષમ નથી, હવે પછીની લડત જે આદિવાસી આગેવાનો સક્ષમ છે એ લડશે.
તો આનો શું મતલબ કહેવાય?
ના ના, ડિક્લેરેશન એ ડિક્લેરેશન એ લોકો કરે કે હવે જે અમે સક્ષમ નથી, તો પછી સક્ષમ નહીં હોય તો એમને પહેલા જ પોતાની સક્ષમતા ખબર રહેવી જોઈએ ને કે અમે સક્ષમ છે કે નથી. હવે તમે આખા સમાજને એકવાર તમે રસ્તા પર લઈ આવ્યા અને ત્યારબાદ તમે એમ કહો કે સક્ષમ નથી, તો તેનો કોઈ મતલબ નથી ને.
હા
આ તો એવું થયું કે તમે આખા સમાજને રસ્તા પર લાવી દીધા અને પછી રસ્તે સમાજને છોડી દીધો રજડવા માટે કે હવે તમે જેમ કરો તેમ, અમારી જવાબદારી નથી.
હા
એટલે આ પણ પેલા રાજકીય નેતા લોકો જેવી વાત થઈ ગઈ કે રાજકીય નેતા લોકો કેવું હોય છે કે કોઈ બી જગ્યાએ જાય એ મીઠી મીઠી વાતો કરે કે ના, આ કામ તમારું થઈ જશે, પછી ત્યાંથી નીકળી જાય.
હા હા,
એટલે પ્રજા એને મેળે ને રાજકીય આગેવાન એને મેળે, તો પછી આ સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનોમાં કોઈ ફરક જ નથી ને.
આ બરાબર છે.
હા, કારણ કે હા
રાકેશભાઈ, એક છેલ્લો સવાલ. હા, કંઈક બોલતા હતા તમે, બોલો.
હા, ના ના, એટલે એજ વસ્તુ કે પછી તમારે સમાજ સમાજ કરીને રાજકીય જ બનવું હોય તો પછી સ્પષ્ટ ક્લિયર થઈ જવું જોઈએ કે અમે બી રાજકીય રીતે જ અમે આગળ આવતા છે, તો લોકોને બી ખબર પડે.
હા
તમે એક બાજુ સમાજને વાત કરો, પછી કહો કે અમે સક્ષમ નહીં રહીએ, આવું ડિક્લેરેશન થઈ જાય તો એનો કોઈ મતલબ નથી એમ.
રાકેશભાઈ, આવે છે અવાજ?
હા, આવે છે, આવે છે, બોલો.
આપણે આજની ચર્ચા અને પાછળની બી ચર્ચા તમે જોઈ છે, કંઈક અંશે આજે આદિવાસી આગેવાનો છે એ કોઈક ને કોઈક બાબતે પાછી પાની કરી રહ્યા છે બધી જ વાતમાં.
ના ના, હા, એક રીતે એમણે અત્યાર સુધી મીડિયા સમક્ષ નથી આવ્યા કે કોઈ લોકો સમક્ષ નથી આવ્યા, એટલે એ તો ચોક્કસ આપણે કહી શકીએ કે જે તે આગેવાનો છે તે પાછી પાની કરી રહ્યા છે. અને મારે તો એમને પણ કહેવું છે કે જો તમે ક્લિયર છો તો તમે લોકો સમક્ષ આવો, મીડિયા સમક્ષ આવો. કારણ કે આ જે આંદોલન થયું એનો જે હાલના સમય એક વર્ષ થવાનું, તો સૌથી વધુ જો કોઈમાં રોષ હોય આ આંદોલન બાબતે કે આ એક વર્ષથી શું થઈ રહ્યું છે, તે સૌથી મોટો રોષ એ યુવા વર્ગમાં છે. કારણ કે યુવા વર્ગે પોતાનો કિંમતી સમય આપ્યો છે, પોતાને આર્થિક રીતે જેટલી કેપેસિટી હતી એમણે આર્થિક રીતે સહયોગ કર્યો છે.
હા હા
પ્લસ બીજું કે શારીરિક રીતે પણ એમણે જે સોશિયલ મીડિયા છે, સોશિયલ મીડિયામાં પણ એમણે ખૂબ ચલાવ્યું છે. તો સૌથી મોટું જો કોઈ સૌથી વધુ રોષ જો કોઈમાં હોય તો યુવા વર્ગમાં છે કે અમારી આટલી બધી મહેનત, અમે લોકોને ગામે ગામ જઈને સમજાવ્યા, અમે લોકો વચ્ચે રહ્યા, આર્થિકથી માંડી બધું જ.
હા
કારણ કે ઘણા બધા યુવા હતા કે જે સરકારી નોકરીઓની તૈયારી કરે છે, તો તેવા પણ એ જ આંદોલન ચાલ્યું એટલા સમયે એમણે પણ પોતાની જે તૈયારી છે એ મૂકીને તેઓ આંદોલનમાં જોડાયા. એટલે યુવાઓમાં આ જે આંદોલન થયું એને લઈને આગેવાનો પ્રત્યે ખૂબ મોટો રોષ છે કે આગેવાનો આ બાબતે કંઈક તો જાહેર કરવું જોઈએ કે કંઈક તો સ્પષ્ટતા કરવી જોઈએ, જેથી કરીને આપણને આગળના સમયમાં આની જે દિશા છે તે ખબર પડે અને આંદોલનનું શું થયું તે પણ ખબર પડે એમ.
હા, બરાબર છે. તો રાકેશભાઈ, આપણી ચર્ચા સારી છે.
હા,
સુરેશભાઈ આપણી સાથે જોઈન્ટ હતા, પણ સુરેશભાઈને નેટવર્કનો ઇસ્યુ હતો એટલે સુરેશભાઈ નેટવર્કના કારણે જોડાઈ ન શક્યા. કુકરમુંડાના સુરેશભાઈ વસાવા, કારણ કે શરૂઆત એમણે કરી હતી ત્યાંથી ચાલવાની, એમણે પણ ખૂબ જ સહયોગ અને યોગ્ય આયોજન કર્યું હતું એમણે પણ એમની સાથે વાત ન થઈ.
હા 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 હા
નેક્સ્ટ ડિબેટમાં જોઈએ છે કોણ આવે છે આપણી સાથે અને શું થાય છે. હવે જોઈએ છીએ કે આગેવાનો ક્યારે બોલશે અને ક્યારે જાહેર કરશે કે શું વાત છે અને રહસ્ય ક્યારે હોસ્પિટલ ઉપરથી ઉઠશે.
ના ના, એ સૌથી મોટો પ્રશ્ન છે મારે તો આ કેવું છે.
જય આદિવાસી.
હા, જય આદિવાસી.
હા હા હા.